હેલો મિત્રો, નમસ્કાર. નવા વીડિયો દરેક વ્યક્તિનું સ્વાગત છે. અને મિત્રો, પાછળમાં તમે દેખી શકો છો, બનાસકાંઠાની અંદર મિત્રો વરસાદી વાતાવરણ થયું હતો, વરસાદ પણ સારો થયો છે. કેવો સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે. મિત્રો, બનાસકાંઠા જિલ્લાની અંદર મિત્રો ગઈકાલથી વરસાદ ચાલુ થઈ ગયો હતો. રાત્રે પણ વરસાદ સારો પડ્યો હતો. ઘણી બધી જગ્યાએ મિત્રો ભારે પણ વરસાદ થયો હતો, ઘણી જગ્યાએ મધ્યમ વરસાદ થયો છે. બનાસકાંઠાની કોઈ જગ્યા બાકી રાખીને ત્યાં મિત્રો વરસાદ ન થયો હોય. અને આજ દિવસ દરમિયાન મિત્રો કચ્છની અંદર થયો હતો વરસાદ, કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર. આજ રાત્રે કચ્છ સૌરાષ્ટ્રમાં થવાનો. કુલ મિત્રો ગુજરાતની અંદર 3 દિવસ વરસાદી વાતાવરણ રહેવાનું છે. કેમ કે આ જે સિસ્ટમ મિત્રો આવી તેનો ટ્રફ મિત્રો આપણે બનાસકાંઠા જિલ્લા ઉપર આવેલો હતો, તેનાથી મિત્રો વરસાદ થયો હતો. અને મિત્રો બીજી વાત એ છે કે હજી સિસ્ટમો હજી આગળ ધીમે ધીમે આવવાની કોઈ બાકી રહી ગયા છે ને, તો તેને મિત્રો આગળની સિસ્ટમમાં 99% આવરેલી છે. કેમ કે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ ભારત દેશની અંદર મિત્રો 85થી ગણીને 95% જેટલા વિસ્તારોને ઘેરી લે છે વરસાદની અંદર. તો મિત્રો વીડિયો સારો લાગ્યો હોય તો વીડિયો લાઈક કરી દો. અને પાછળ બેકગ્રાઉન્ડ કેવું મિત્રો, ફર્સ્ટ ક્લાસ બેકગ્રાઉન્ડ છે, વાતાવરણ મિત્રો ખૂબ સરસ મજાનું છે. તો મિત્રો નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, આ વીડિયો મિત્રો વધુ વધુ શેર કરી દો. જય ગૌ માતા, જય ગોપાલ.